નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું યતીન પટેલ પરીક્ષા પર્વની ગુરુ ચાવીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમદાવાદ Deo સિટી રૂરલ દ્વારા આપ સૌ માટે ખૂબ જ અગત્યનો પ્રોજેક્ટ જે લાસ્ટ યર પણ લઈને આવ્યા હતા અને આ વખતે કંઈક એને વધારે સારીને વધારે સારો કરીને નિખારીને લઈને આવેલા છે કે જેના બદલ આપણે ખરેખર ડીઓ કચેરીનો આભાર માનીએ છીએ. હું યતીન પટેલ તમને આજે ધોરણ 10ના વિજ્ઞાનના જીવ વિજ્ઞાનના ચેપ્ટરો સમજાવવા જઈ રહ્યો છું. તેમાં સર્વપ્રથમ આપણે શરૂ કરીશું જૈવિક ક્રિયાઓ, કે જે આપણું ચેપ્ટર નંબર 5 છે અને આપણા સિલેબસમાં સૌથી વધારે મહત્વનું ચેપ્ટર જો ગણવામાં આવે છે, સૌથી વધુ માર્ક્સનું જો પૂછાતું હોય છે તો એ ચેપ્ટર કયું છે? જૈવિક ક્રિયાઓ, કે જે 14 માર્કનું ભારણ રાખે છે. જો ઓપ્શન સાથે ગણવા જઈએ તો 14 માર્ક્સ અને વિધાઉટ ઓપ્શન ગણવા જઈએ તો 10 માર્ક્સનું ભારણ રાખે છે. ઠીક છે, તો શરૂ કરીએ આપણે સમય ન બગાડતા સીધા જ જૈવિક પ્રક્રિયાઓ માટે. ચલો, જૈવિક પ્રક્રિયાઓ એટલે શું? સૌથી પહેલાં તો જૈવિક પ્રક્રિયાઓ એટલે એ પ્રક્રિયાઓ કે જે આપણા રોજબરોજના જીવનમાં કરવી ખૂબ જ અગત્યની છે, તેના વગર આપણો વિકાસ અને આપણું અસ્તિત્વ અસંભવ છે. તે પ્રક્રિયાઓને જૈવિક પ્રક્રિયાઓ તરીકે ઓળખવામાં આવે છે. જૈવિક પ્રક્રિયાઓમાં મુખ્યત્વે કઈ કઈ પ્રક્રિયાઓ નો સમાવેશ કરવામાં આવે છે? તો સર્વપ્રથમ જૈવિક પ્રક્રિયાઓમાં આવશે પોષણની પ્રક્રિયા, બીજી પ્રક્રિયા આવશે પાચનની પ્રક્રિયા, પાચન પછી આવશે શ્વસન, શ્વસન પછી આવશે રુધિર પરિવહન એટલે કે રુધિરાભિસરણ તંત્ર, ત્યારબાદ અંતમાં આવશે ઉત્સર્જન તંત્ર.
આ મુખ્યત્વે પ્રક્રિયાઓ એવી છે કે આ એક પણ પ્રક્રિયા ન થાય તો આપણું જીવન સંભવ રહેતું નથી. ઠીક છે. પોષણ એટલે કે ખોરાક મેળવવાની પદ્ધતિને પોષણ તરીકે ઓળખવામાં આવે છે. પાચન એટલે કે જે ખોરાક આપણે પ્રાપ્ત કર્યો છે તેના જટિલ કાર્બનિક પદાર્થોમાંથી સરળ કાર્બનિક પદાર્થો અને સરળ અકાર્બનિક પદાર્થોમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને પાચન તરીકે ઓળખવામાં આવે છે. શ્વસનને આપણે અહીંયા બે તરીકે લેવાના છે. શ્વસન એટલે કે શ્વાસોશ્વાસ તરીકે પણ લેવાનું છે અને શ્વસન એટલે કે ખોરાકના પચન તરીકે પણ લેવાનું છે. પણ શ્વસન ક્યાં થઈ રહ્યું છે તે ઇમ્પોર્ટન્ટ છે. જો કોશિકાની અંદર, કોષોની અંદર શ્વસન થઈ રહ્યું છે તો તેને આપણે કોષીય શ્વસન કહીએ છીએ, જેની અંદર જારક અને અજારક શ્વસન આવશે. કોષીય શ્વસનની વાત કરીએ તો તેની અંદર કયું આવશે? જારક અને અજારક શ્વસન. ઓકે, આ શ્વસન એ શું છે? ખોરાકમાંથી ઉર્જા ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? કોષીય શ્વસન તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે શ્વાસોશ્વાસની પ્રક્રિયા એટલે કે બહાર વાતાવરણમાં રહેલો ઓક્સિજન આપણા શરીરમાં અંદર દાખલ કરવો અને અંદરનો કાર્બન ડાયોક્સાઇડ બહાર વાતાવરણમાં છોડવાની પ્રક્રિયાને શ્વાસોશ્વાસની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. તે આપણે અહીંયા જ ભણીશું. ઠીક છે. ચલો, તેના પછી પ્રક્રિયા આવશે રુધિર પરિવહન તંત્ર. રુધિર પરિવહન તંત્રની અંદર આપણે એ અંગો જોવા પડશે કે જે રુધિરનું પરિવહન કરી શકે છે, એટલે કે મુખ્ય અંગ આવશે આપણું હાર્ટ. ઓકે, કે જેના ઉપર આપણા જીવનનો આધાર રહેલો છે. ઠીક છે. હાર્ટની સંરચના ભણીશું, તેના દ્વારા આપણે કઈ રીતે વહન કરવાનું છે, રુધિરનું પરિવહન થાય છે, કઈ રીતે ઓક્સિજન, કઈ રીતે કાર્બન ડાયોક્સાઇડ પરત આવે છે, ઓક્સિજન અંગો સુધી પહોંચે છે. અને રુધિર એક જ એવું ઉત્તક છે, એટલે કે એક જ એવી પેશી છે કે જે શરીરના બધા જ અંગો સુધી પહોંચી શકે છે, જેના દ્વારા આપણે ઓક્સિજનને પણ બધા અંગો સુધી પહોંચાડી શકીએ છીએ. ઠીક છે. ચલો, તેના પછી આપણે ભણવાનું છે ઉત્સર્જન તંત્ર. તો ઉત્સર્જન તંત્ર એટલે કે શરીરમાંથી નકામા દ્રવ્યોને બહાર નીકાળવાની પ્રક્રિયાને આપણે શેના તરીકે ઓળખવામાં આવે છે? ઉત્સર્જન તંત્ર. તો આપણો એક શરૂઆતનો 4 માર્ક્સનો ક્વેશ્ચન જોઈએ હતો એ અહીંયા આપણે કવર કર્યો છે. શરૂઆતનો 4 માર્ક્સનો પ્રશ્ન હતો. પહેલો જ પ્રશ્ન, જૈવિક પ્રક્રિયાઓ એટલે શું, તેની વ્યાખ્યા આપો અને જૈવિક પ્રક્રિયાઓ વિશે સંક્ષિપ્તમાં થોડું સમજણ આપો. તો આ એની ચારે આપણે બધી જ જૈવિક પ્રક્રિયાઓ વિશે વાત કરી. હવે આ બધી જ પ્રક્રિયાઓ વિશે આપણે ડિટેલમાં ભણવા જઈ રહ્યા છીએ. ઠીક છે. ચલો, સૌથી પહેલા આપણે ભણીશું, સૌથી પહેલા આપણે અભ્યાસ કરીશું પોષણની પ્રક્રિયાનો. પોષણ એટલે શું? પોષણ એટલે શું? સજીવોમાં ખોરાક પ્રાપ્ત કરવાની પદ્ધતિને, ખોરાક પ્રાપ્ત કરવાની પદ્ધતિને શેના તરીકે ઓળખવામાં આવે છે? પોષણ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, થોડું ફટાફટ લખીશ, થોડા અક્ષર ખરાબ હશે, બટ I નો તમે ભવિષ્યના ડૉક્ટર્સ છો તો તમે સમજી જશો. ઠીક છે, ચલો જોક્સ અપાર્ટ, બટ આગળ વધીએ. પોષણ એટલે શું? ખોરાક પ્રાપ્ત કરવાની પદ્ધતિને પોષણ તરીકે ઓળખવામાં આવે છે. સજીવોને, દરેક સજીવ શું એક જ પ્રકારે પોષણ પ્રાપ્ત કરતો હોય છે? ના, સજીવો અલગ અલગ પ્રકારે પોષણ પ્રાપ્ત કરતા હોય છે. તેમાં મુખ્યત્વે બે પ્રકારે પોષણના પ્રકાર પાડવામાં આવ્યા છે. એક પ્રકાર છે સ્વયંપોષી પોષણ પદ્ધતિ અને બીજું છે પરપોષી પોષણ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. સ્વયંપોષી પોષણ પદ્ધતિ એટલે શું? સ્વયંપોષી એટલે કે જે એ સજીવો કે જે પોતાનો ખોરાક પોતાની જાતે જ તૈયાર કરે છે, ઓકે, તેના માટે તે ખોરાક તૈયાર કરવા માટે અન્ય સજીવો ઉપર આધાર નથી રાખતો. ધ્યાન રાખજો, આપણા ઘરે મમ્મી પણ પોતાનો ખોરાક તો તૈયાર જાતે જ કરે છે, બરાબર, પણ એ સ્વયંપોષી નથી. કેમ? કારણ કે તેને ખોરાક તૈયાર કરવા માટે જે રો મટીરિયલ વાપરવું પડ્યું, જે શાકભાજી કે ઘઉં કે ચોખા, એ અન્ય સજીવ એટલે કે વનસ્પતિ ઉપર આધાર રાખવો પડ્યો. તો આપણી વ્યાખ્યાની અંદર આ થોડું ધ્યાન રાખીશું કે સ્વયંપોષી કોને કહેવાશે? કે જે સજીવ પોતાના ખોરાક તૈયાર કરવા માટે અન્ય સજીવો ઉપર આધાર નથી રાખતો તેને સ્વયંપોષી સજીવ અને તે પદ્ધતિને સ્વયંપોષી પોષણ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. ઠીક છે, એટલે કે ખોરાક માટે અન્ય સજીવ પર આધારિત નથી હોતા તેને શું કહીશું આપણે? સ્વયંપોષી. ઉદાહરણ તરીકે આપવા જઈએ તો કોણ આવશે? વનસ્પતિ, લીલ, બીજીએ, બ્લુ ગ્રીન એલ્ગી. ઠીક છે, એટલે કે નીલહરિત શેવાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ થઈ ગયું સ્વયંપોષી વિશે. પરપોષી એટલે શું? કે જે સજીવો ખોરાક માટે અન્ય સજીવો પર આધાર રાખે તેને આપણે શેના તરીકે ઓળખવામાં આવે છે? પરપોષી સજીવો તરીકે, એટલે કે વિષમપોષી. પરપોષીને બીજું આપણે શું કહીએ છીએ? વિષમપોષી સજીવો તરીકે પણ ઓળખવામાં આવે છે. આનું ઉદાહરણ જો આપણે ગણવું હોય તો કયા કહી શકીએ આપણે? બધા જ પ્રાણીઓ આવી જશે. ઓકે, પ્રાણીઓ આવી જશે, બેક્ટેરિયા પણ આવી જશે. ઠીક છે, તો આ બધા સજીવો કેવા કહેવામાં આવે છે? પરપોષી સજીવો તરીકે ઓળખવામાં આવે છે. ચલો થોડું ડિટેલમાં જઈએ તો સ્વયંપોષી સજીવો વિશે થોડું ડિટેલમાં જઈએ કે તે પોતાનો ખોરાક કઈ રીતે તૈયાર કરે છે. તો સ્વયંપોષી સજીવો પોતાનો ખોરાક એક પ્રક્રિયા છે જેને આપણે શું કહીએ છીએ? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા તૈયાર કરે છે. ઓકે, ચલો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા શું છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એટલે કે વનસ્પતિઓ ચાર વસ્તુ યાદ રાખવાની છે. કઈ કઈ ચાર વસ્તુ યાદ રાખવાની છે? એક તો યાદ રાખવાનું છે સૂર્યપ્રકાશ, બીજું યાદ રાખવાનું છે કાર્બન ડાયોક્સાઇડ, ત્રીજું યાદ રાખવાનું છે પાણી અને ચોથું યાદ રાખવાનું છે ક્લોરોફિલ. આ ચાર રો મટીરિયલની હાજરીમાં, આ ચાર વસ્તુની હાજરીમાં પોતાનો ખોરાક તૈયાર કરે છે તે પ્રક્રિયાને આપણે શું કહેવામાં આવે છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ચલો હવે આપણે એનું સમીકરણ જોઈ લઈએ. સમીકરણની અંદર સીધું સમીકરણ આપેલું છે તમને 6CO2 plus 12H2O which gives C6H12O6 plus 6O2 plus 6H2O. Okay, તો આ થઈ ગયું પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું સમીકરણ. પણ આમાં લખવું ખૂબ જ જરૂરી છે કે અહીંયા ઉપર શું લખવું પડશે? સૂર્યપ્રકાશ, અને નીચે શું લખવું પડશે? ક્લોરોફિલ. ઓકે, તો આપણી ચારે વસ્તુ આવી ગઈ. સૂર્યપ્રકાશ આવી ગયો, CO2 આવી ગયો છે અહીંયા, ઠીક છે, પાણી આવી ગયું અને ક્લોરોફિલ આવી ગયું. આ ચારે ઉદ્દીપક, આ ચારે પ્રક્રિયકોની હાજરીમાં જે પ્રક્રિયા થાય છે અને તેમાંથી ખોરાક ઉત્પન્ન કરવામાં આવે છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, આ શું છે? આપણો વનસ્પતિઓનો ખોરાક, જેને આપણે શું તરીકે ઓળખવામાં આવે છે? ગ્લુકોઝ તરીકે ઓળખીએ છીએ. તો વનસ્પતિઓ કાર્બન ડાયોક્સાઇડ, પાણી, સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલની હાજરીમાં પોતાનો ખોરાક શું બનાવે છે? ગ્લુકોઝ તૈયાર કરે છે. આ પ્રક્રિયા તમે જુઓ, અહીંયા પાણીમાંથી શું બનતું હોય છે? ઓક્સિજન પણ મુક્ત થતો હોય છે અને આ ઓક્સિજન આપણે આપણી શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં ગ્રહણ કરીએ છીએ અને કોષીય શ્વસનની પ્રક્રિયામાં તેનો ઉપયોગ કરીએ છીએ અને ખોરાકમાંથી ઉર્જા ઉત્પન્ન કરીએ છીએ. ઠીક છે. જુઓ વિદ્યાર્થી મિત્રો, જો ચેપ્ટર્સ આ આખું કમ્પ્લીટ કરવું હોય તમારે, ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, તો આને એકબીજા અંગતંત્રો સાથે તમારે લિંક કરવું પડશે, કારણ કે બધા જ શરીરના તંત્રો એકબીજા સાથે જોડાયેલા છે. એકની કંઈક પ્રોડક્ટ હશે બીજામાં યુઝ થતી હશે, બીજામાંથી પ્રોડક્ટ ત્રીજામાં જતી હશે અને કંઈક ના કંઈક રીતે આપણા શરીરની અંદર એનો લાભ થતો જોવા મળે છે. ઠીક છે. ચલો, તો આ થઈ ગઈ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું સમીકરણ. ડન છે. ચલો, પણ આની અંદર જ આપણે થોડી ઘણી વસ્તુઓ ચર્ચા કરેલી છે કે આપણા બુકની અંદર કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં ક્લોરોફિલ જરૂરી છે તે દર્શાવતો પ્રયોગ સમજાવો. બરાબર, તો સિમ્પલ છે. એક કુંડાને લીધું, તેને અંધારા ઓરડામાં મૂક્યું, સોરી, એક ક્લોરોફિલ માટે તમને પ્રયોગ આપેલો છે કે ભાઈ પત્તું હતું, એની ઉપર જ્યાં ઉપરની બાજુ એક પત્તું પેપર, લિટમસ પેપર લગાવેલું હતું અને નીચેની બાજુ લગાવેલું હતું અને જેમાં વધારે રંગ પરિવર્તન જોવા મળ્યું ત્યાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વધુ થઈ હશે, નીચે ઓછી થતી જોવા મળી, કારણ કે ત્યાં પ્રકાશ ઓછો મળી રહ્યો હતો, નીચે વધુ થતી જોવા મળી આપણને. ઓકે, ચલો, હવે ખોરાક ઉત્પન્ન થયો છે તો ગ્લુકોઝ છે કે નહીં એની ચકાસણી માટેનો પણ પ્રયોગ આપેલો છે. આયોડિનની ટેસ્ટ આપેલી છે આપણે.
વનસ્પતિના પત્તાને લઈ અને એને આપણે આલ્કોહોલમાં ડૂબડી રાખીએ એટલે એ કલરલેસ થઈ જાય છે. પછી તેની ઉપર આપણે આયોડિન નાખીએ એટલે તેમાં ભૂખરો રંગ જોવા મળે છે. તો એ શું ઇન્ડિકેટ કરે છે કે વનસ્પતિ ખોરાક ઉત્પન્ન કરે છે તે કયા સ્વરૂપે હોય છે? ગ્લુકોઝ સ્વરૂપે, એટલે કે સ્ટાર્ચ સ્વરૂપે ખોરાક ઉત્પન્ન કરે છે, એટલે કે સ્ટાર્ચની હાજરી દર્શાવતો પ્રયોગ, બરાબર. પછી કાર્બન ડાયોક્સાઇડની હાજરી દર્શાવતો પણ પ્રયોગ આપેલો છે. કુંડાને અહીંયા બાજુમાં KOH મૂકેલું છે, એક કુંડામાં KOH નથી મૂકેલું. જે કુંડામાં KOH મૂકેલું હતું ત્યાં વનસ્પતિની વૃદ્ધિ થઈ શકી નહીં. જે કુંડામાં KOH નહોતું મૂકેલું, એટલે કે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ નહોતું મૂકેલું, ત્યાં વનસ્પતિની વૃદ્ધિ થઈ શકી. કેમ? કારણ કે જ્યાં KOH હતું ત્યાં ત્યાં KOH એ પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની લક્ષણ શું છે? તે કાર્બન ડાયોક્સાઇડને શું કરી લે છે? એબ્ઝોર્બ કરી લે છે. એને બધા જ કાર્બન ડાયોક્સાઇડને એબ્ઝોર્બ કરી લીધું એટલે વનસ્પતિ વૃદ્ધિ કરી શકી નહીં. કેમ? કારણ કે વનસ્પતિને વૃદ્ધિ કરવા, એના ખોરાક ઉત્પન્ન કરવા માટે શું જરૂરી છે? કાર્બન ડાયોક્સાઇડ જોઈએ છે. એ તો કોણે લઈ લીધો? KOH લઈ લીધો, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડે લઈ લીધો. ઓકે, ડન છે. ચલો હવે આગળ થોડું અહીંયા. ઓકે, આના મુદ્દાની અંદર જ વનસ્પતિઓને આપણે કહીએ કે આ બધા વાયુઓ જે છે એ અંદર બહાર કઈ રીતે આવતા હશે? તો વાયુઓને અંદર બહાર કરવા માટેની એક સ્ટ્રક્ચર આવેલું હોય છે, જેને આપણે શું કહેવામાં આવે છે? સ્ટોમેટા. સ્ટોમેટા એટલે કે પર્ણરંધ્રો તરીકે, સોરી વિદ્યાર્થી મિત્રો, કલર બદલી નાખીશું આપણે, પર્ણરંધ્રો તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, પર્ણરંધ્રોની સંરચના હું તમને સિમ્પલી સમજાવું. જ્યારે પર્ણરંધ્રોના, માની લો કે આ બંને શું છે? રક્ષક કોષો, રક્ષક કોષો છે. આ રક્ષક કોષોની અંદર જ્યારે પાણી નથી હોતું ત્યારે પર્ણરંધ્ર કઈ અવસ્થામાં જોવા મળે છે? બંધ અવસ્થામાં જોવા મળે છે. અને જેવું એની અંદર પાણી ભરાઈ જાય છે તો પર્ણરંધ્ર કેવી અવસ્થામાં આવી જાય છે? ખુલ્લી અવસ્થા. પર્ણરંધ્ર પોતાને શું કરી દે છે? ઓપન અપ કરી નાખે છે. આ ખુલ્લું પર્ણરંધ્ર છે અને આ કેવું છે? બંધ. કેમ? કારણ કે અહીંયા એબસન્ટ ઓફ વોટર. ઓકે, જ્યારે અહીંયા present of water molecule. Okay, એટલે કે પાણી જો નહીં હોય રક્ષક કોષોમાં ત્યારે પર્ણરંધ્ર બંધ રહેશે અને પાણી આવી જશે તો ત્યારે પર્ણરંધ્ર શું થઈ જાય છે? ખુલ્લા થઈ જાય છે. જેથી કરી અને આ રંધ્રોમાંથી અંદર અને બહાર, અંદર અને બહાર શેની આપલે થઈ શકે છે? આપણે હમણાં જ જોયું, વાયુઓની આપલે થઈ શકે છે, કાર્બન ડાયોક્સાઇડ, ઓક્સિજન, આ બધાની આપલે. બીજું, પાણીનું બાષ્પોત્સર્જન પણ આ રંધ્રો દ્વારા થતું જોવા મળે છે. ઠીક છે, તો અહીંયા સ્વયંપોષી પોષણ પદ્ધતિ પૂરી થઈ ગઈ. હવે ફટાફટ એકવાર ક્વિકલી આપણે પરપોષી એટલે કે વિષમપોષી પોષણ પદ્ધતિ પણ આપણે જોઈ લઈએ. ઠીક છે, વિષમપોષી પોષણ પદ્ધતિ એટલે કે જે સજીવો પોતાના ખોરાક માટે હંમેશા બીજા સજીવો પર આધાર રાખે છે. તેમાં મુખ્યત્વે કયા કયા પ્રકારના સજીવો આવી શકે? સૌથી પહેલા આવશે શાકાહારી, બરાબર. બીજા આવશે માંસાહારી, ત્રીજા આવશે મિશ્રાહારી અને ચોથા આવશે મૃતોપજીવી. શાકાહારી એટલે કે પોતાના ખોરાક માટે તે ફક્ત ને ફક્ત લીલી વનસ્પતિનો ઉપયોગ કરે છે, બરાબર? કોઈ માંસ, મચ્છી કે અન્ય પ્રાણીઓનો ઉપયોગ કરતા નથી, ફક્ત તે લીલી વનસ્પતિનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, તેને આપણે શાકાહારી તરીકે ઓળખવામાં આવે છે. માંસાહારી એટલે કે તે ફક્ત ખોરાક માટે અન્ય સજીવના માંસનો જ ઉપયોગ કરે છે, તેને આપણે માંસાહારી તરીકે ઓળખવામાં આવે છે. તેના પછી આવશે મિશ્રાહારી, એટલે કે તે લીલી વનસ્પતિ પણ ખાતા હોય છે અને માંસ મચ્છી તે પણ માંસ પણ ખાતા હોય છે, તેને આપણે શું તરીકે ઓળખવામાં આવે છે? મિશ્રાહારી. અને લાસ્ટમાં છે મૃતોપજીવી. આ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, તે સડેલા અને મૃત પદાર્થોનો ખોરાક તરીકે શું કરે છે? ઉપયોગ કરે છે. ઉદાહરણ તરીકે આની અંદર મુખ્યત્વે કોણ કોણ આવશે? ફૂગ, પછી અર્થવર્મ્સ, એટલે કે આપણે અર્થવર્મ્સ અળસિયા જોયેલા છે ને? Okay, done. Okay, શાકાહારીની અંદર ઉદાહરણ જોવા જઈએ તો ગાય, ભેંસ, બકરી, આ બધા શાકાહારીના ઉદાહરણ છે. માંસાહારીની અંદર જો ઉદાહરણ જોવા જઈએ તો ફક્ત માંસાહારી એટલે કે દીપડો, ચિત્તો, ઓકે, વાઘ. પછી મિશ્રાહારીની અંદર સૌથી મોટું ઉદાહરણ કોણ છીએ? આપણે મનુષ્ય, કે જે બંને વસ્તુ ખાઈ રહ્યા છીએ. ઠીક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જૈવિક પ્રક્રિયાઓની થોડી શરૂઆત કરી દીધી છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આનાથી આગળના પોઈન્ટો ઉપર આગળ વધીશું. ઠીક છે. પણ અહીંયા આપણો લેક્ચર પૂરું થતો નથી. તમારે અત્યારે તમે આખું વર્ષ ભણેલા તો છો જ, બરાબર? આ બધું જ તમને કદાચ ખબર હશે, પણ ભણતરની સાથે સાથે અત્યારે તમારે બીજી એક મહત્ત્વની વસ્તુની જરૂર છે કે તમારે કોન્સન્ટ્રેશન કરવાનું છે, તમને સાચી દિશા મેળવવાની છે. તો તેના માટે સર્વપ્રથમવાર આપણી ડીઓ કચેરી ગ્રામ્ય દ્વારા, અમદાવાદ ડીઓ કચેરી ગ્રામ્ય દ્વારા એક પહેલ શરૂ કરવામાં આવેલી છે કે દરેક લેક્ચરના અંતે એક ભગવદ્ ગીતાનો શ્લોક જો આપણે શાંતિથી મનન કરીશું, ચિંતન કરીશું, તો આપણો કોન્સન્ટ્રેશન પાવર વધી શકે છે. ઠીક છે. તો આપણે શાંતિથી એક શ્લોકને આગળ વધીશું, પછી નેક્સ્ટ લેક્ચરમાં આપણે મૂવ ઓન કરીશું. Thank you વિદ્યાર્થી મિત્રો.